મામલતદાર હસ્તકના આ મંદિરમાં દર શિવરાત્રીએ સ્ટેટની તિજોરીમાંથી સવા કિલો સોનાના દાગીનાનો શણગાર કરવામાં આવે છે આ મંદિરના પૂજારી મંદિરના પરિસરમાં જ વસવાટ કરે છે તેના મકાનની બાજુમાં જ અત્યંત જર્જરિત હાલતમાં મકાન પડવાના વાકે લટકી રહ્યું છે આ મકાન ધરાશાયી થાય ત્યારે પૂજારી કે તેના પરિવાર જ નહીં પરંતુ અહીં દર્શનાર્થે આવતા ભક્તોનો જીવ પણ જોખમમાં મુકાઈ શકે તેમ છે

જોકે મંદિરના પૂજારીનું ઘર પણ જર્જરિત છે અને ત્યાં રહેતા લોકોના જીવના જોખમે વસવાટ કરી રહ્યા છે અને ઠેર ઠેર તિરાડો નજરે ચડે છે ત્યારે તંત્ર દ્વારા પૂજારીના મકાનનું નવીનીકરણ કરવામાં આવે તે જરૂરી બન્યું છે ઉલ્લેખનીય છે કે આપણે આપણા ઐતિહાસિક ધરોહર સમાન પૌરાણિક ધાર્મિક સ્થાનો કે મંદિરોને લઈને ગૌરવ અનુભવીએ છીએ પરંતુ આવા પૌરાણિક ધર્મસ્થાનો ક્યારેક જાળવણીના અભાવે ખૂબ જ ચર્ચરિત થઈ જાય છે આશરે 150 વર્ષ જૂના રાજાશાહી વખતના આ મંદિરની સેવા ચાકરી કરતા પૂજારીનું ઘર જ જર્જરિત હાલતમાં છે હજારો ભક્તોની આસ્થા સમાન આ મંદિર આવેલું આમ પૂજારીનું ઘર ખૂબ જ જર્જરિત હાલતમાં હોવાથી તેનું રિનોવેશન કરાવવા માંગ ઉઠી છે સરકાર હસ્તક આવતા આ મંદિરમાં આવેલા પૂજારીના જર્જરિત થયેલા ઘરનું રિનોવેશન કરી આપવામાં આવે તે જરૂરી બન્યું છે નિપુલ પોપટ પોરબંદર